12 વર્ષીય બાળા સાથે ત્રણ નરાધમોએ દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ. પાલીતાણાના સોનગઢ રેલવે ફાટક નજીક બાળકી સાથે ત્રણ નરાધમોએ દુષ્કર્મ આચર્યું હોવાની પાલીતાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં દુષ્કર્મ આચરનાર જયપાલસિંહ અને અન્ય બે ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે આ નરાધમોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
બનાવની વિગત જોઈએ તો પાલીતાણા વણકરવાસ ખાતે રહેતા ભોગ બનનાર દીકરી છે, તેમના માતા દ્વારા ગત રોજ 3 જાન્યુઆરીના રોજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી. સદરુ બનાવની વિગત જોઈએ તો આ કામનો આરોપી જયપાલ સિંધી, કે જે પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે છૂટક મજૂરી સાથે સંકળાયેલ છે, તેમને અને ભોગ બનનાર દીકરીને છેલ્લા 4 કે 5 મહિનાથી ઓળખાણ હતી. અલગ અલગ જગ્યાએ લોકો મજૂરી કામ કરવા માટે જતા ત્યારે એમની ઓળખાણ થયેલી હતી. ગત રોજ 15/11/2024ના રોજ આ દીકરી જ્યારે ઘટી ગામેથી એક રામપીર ભગવાન છે એનો પાટોત્સવનો પ્રોગ્રામ પતાવી નીકળ્યા હતા, ત્યારે જયપાલ સંધિ દ્વારા બાઇક લઈ તેમને એવું કીધું હતું કે ચલો હું તમને ઘરે મૂકી જાઉં, એમ કરી અને દીકરીને બાઇક પાસે બેસાડી અને પાલીતાણાથી ભાવનગર જતા રોડ ઉપર મેલડી માતાનું મંદિર છે ત્યાં નજીકમાં રોડની બાજુમાં એની સાથે શરીર સંબંધ બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ 15/11/2024થી માંડી અને 28/12/2024 સુધી 3થી 4 વખત અલગ અલગ જગ્યાએ દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવેલું હતું.
સાહેબ, કેસની વાત કરીએ, 7 દિવસ થઈ ગયા, ફરિયાદ પણ મોડી નોંધાણી, આરોપી પણ હજી પકડથી દૂર છે, શું કહેશો?
આરોપીને હસ્તગત કરી લીધો છે અને એની અટક કરવાની પ્રક્રિયા છે હાલ ચાલુ છે.
સાહેબ, જયપાલ સિંધીની સાથે અન્ય કેટલા લોકો છે કે જેને આ દીકરી ઉપર દુષ્કર્મ થયું?
જયપાલ સિંધી સાથે અત્યારે હાલની જે તપાસ છે એમાં અન્ય કોઈ પણ વ્યક્તિ કે ઈસમો છે મળી આવેલ નથી.
સાહેબ, રાજ્યના ગૃહમંત્રી જ્યારે દીકરીની સલામતીની વાત કરી રહ્યા હોય ત્યારે પાલીતાણાની અંદર આ પ્રકારના અવારનવાર બનાવ બને છે. આની પહેલા એક 5 વર્ષની દીકરી સાથે, વિદ્યાર્થી સાથે બનાવ બન્યો, એ પહેલા હોસ્ટેલની અંદર બનાવ બન્યો. તો સાહેબ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ક્યાં, દીકરીની સલામતી ક્યાં છે?
એ બાબતે જરૂરી પગલાં લેવામાં આવે છે. અમારા દ્વારા તમામે તમામ જે જે જગ્યાએ કન્સ્ટ્રક્શન સાઇટ હોય અથવા તો ગામડાની અંદર છે ત્યાં લોક દરબાર કરી અને એ લોકોને જાગૃત કરવામાં પણ આવે છે અને નાના નાની વિગત હોય જે પણ અમારા ધ્યાન પર આવતી હોય તો પોલીસ એમાં કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની બાંહેધરી પણ આપે છે.
29 તારીખે ઘટના બની છે, પોલીસ પહેલા ઇન્વેસ્ટિગેશન કરે કે પહેલા ફરિયાદ દાખલ કરતી હોય છે? 3 તારીખે ગુનો દાખલ કર્યો, 29 તારીખે બનાવ બન્યો, 5 દિવસ ઇન્વેસ્ટિગેશન કર્યું. તો સૌથી પ્રથમ જ્યારે ઘટના બને ત્યારે પોલીસ ગુનો નોંધતી હોય છે કે ઇન્વેસ્ટિગેશન પહેલા કરે?
નહીં, પહેલાં ગુનો જ નોંધતી હોય છે.
તો સાહેબ, આમાં 29 તારીખનો બનાવ?
એમના જે માતા અને દીકરી જે છે એમના દ્વારા જે ઘટના સ્થળ અને બનાવ છે એ બાબતે ચોક્કસ જાણકારી નહોતી અને એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે અમે ચોક્કસ બનાવની સ્થળ અને જે તારીખ છે એ આપને જણાવીશું, જેથી કરીને એમને જ્યારે દાખલ કરવા માટે આવ્યા ત્યારે ફરિયાદ દાખલ કરેલ છે.
ક્યાંથી પકડાયો છે આરોપી?
આરોપી માર્કેટિંગ યાર્ડ જે છે ત્યાં મજૂરી કામે હતો, ત્યાંથી હસ્તગત કરવામાં.
કેટલી વખત દુષ્કર્મ આચર્યું એ જાણવા મળ્યું?
હાલ 3થી 4 વખત એમને શરીર સંબંધ બાંધ્યો છે તેવી જાણકારી છે.
પોક્સો સહિતની કઈ કઈ કલમ મુજબ ગુનો?
પોક્સો છે, બીએનએસ છે ને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે.